Botad જિલ્લાના રાણપુર ગામમાં તલાટી કમ મંત્રી અને સફાઈ કર્મી વચ્ચે વિવાદ સર્જાયો છે. તલાટી કમ મંત્રી મહાવિરાસદ મોરારી સફાઈ કામગીરીનું નિરીક્ષણ કરવા હુસેનની ચોકમાં પહોંચ્યા હતા. નિરીક્ષણ દરમિયાન અંશકાલીન સફાઈ કર્મી મુકેશભાઈ પૂજાભાઈ વાઘેલા કામ પર ગેરહાજર મળ્યા હતા. તલાટીની ગેરહાજરીમાં નોંધ કરી રહ્યા હતા ત્યારે મુકેશભાઈ વાઘેલા ત્યાં આવી પહોંચ્યા હતા. તેમણે તલાટી સાથે અભદ્ર વર્તન કરીને ધમકી આપી હતી. આ ઘટનાના વિરોધમાં ગ્રામ પંચાયતે ગામ બંધનું એલાન આપ્યું છે. રાણપુર ગામના વેપારીઓએ બંધને સમર્થન આપ્યું છે. લારી ગલ્લાવાળા સહિતના તમામ વ્યવસાયિક પણ બંધમાં જોડાયા છે. પોલીસ સ્ટેશન રોડ, છત્રીવાળો રોડ, અણિયાળી રોડ, હુસેન ચોક અને મુખ્ય બજારો સંપૂર્ણપણે બંધ રહ્યા છે. રણપુર ગામમાં ગ્રામ પંચાયત સરપંચ ગોસુભા પરમારે આ સમગ્ર ઘટના અંગે મીડિયાને માહિતી આપી હતી.